નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ રત્નોતરમાં, જેમાં આજે આપણે વાત કરીશું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે અલગ અલગ ત્રણ પોસ્ટ માટેની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે, જેમાં પગાર છે વીસ હજાર ચૂકવવામાં આવશે. તો ચાલો મેળવી લઈએ વિગતવાર ઇન્ટરવ્યૂ અને ભરતી પ્રક્રિયા વિશેની માહિતી. અ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, મહાનગર સેવા સદન, શેઠ લલ્લુભાઈ ગોરધનદાસ municipal corp municipal general hospital, Maninagar, Ahmedabad. તેમાં અ, હોસ્પિટલ ખાતે, જનરલ હોસ્પિટલ ખાતે એટીપી સેન્ટર કાર્યરત છે, જેમાં અગિયાર માસના કરાર આધારિત ફિક્સ મહેનતાણાથી ત્રણ જગ્યાઓ માટેની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. તેમાં ઇન્ટરવ્યૂ છે એ તારીખ દસ નવ બે હજાર ચોવીસ એટલે કે મંગળવારના રોજ રાખવામાં આવેલું છે. ઇન્ટરવ્યૂનો સમય છે સવારે અગિયાર કલાકે. હવે તેના અંદર અ, જે ઉમેદવાર અરજી કરવા માંગતા હોય તે લોકોએ પોતાનો સ્વખર્ચે બાયોડેટા સાથે ઉપસ્થિત રહેવાનું રહેશે. એમાં પ્રથમ પોસ્ટની આપણે વાત કરીએ તો કે પ્રથમ પોસ્ટ છે સ્ટાફ નર્સ. સ્ટાફ નર્સમાં એક જગ્યા ખાલી છે. શૈક્ષણિક લાયકાતની આપણે વાત કરીએ તો કે જે લોકોએ સાયન્સ પછી જીએનએમ કરેલું હોય તે લોકો આમાં અરજી કરી શકે છે. જીએનએમ કરેલું હોય, પછી એએનએમ કરેલું હોય, બીએસસી નર્સિંગ કરેલું હોય તે લોકો આમાં અરજી કરી શકે છે. પગાર છે એ વીસ હજાર ચૂકવવામાં આવશે. ત્યારબાદ આપણે બીજી પોસ્ટની વાત કરીએ તો બીજી પોસ્ટ છે કાઉન્સેલર. કાઉન્સેલરની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કે જે લોકોએ ગ્રેજ્યુએશન સાથે ફિલોસોફી કરેલું હોય, સોશિયલ વર્ક કરેલું હોય અથવા સોશિયોલોજી ઇન માસ્ટર કરેલું હોય તો તે આમાં અરજી કરી શકે છે. પગાર ધોરણ છે વીસ હજાર. આ બે સ્ટાફ નર્સ અને કાઉન્સેલર બે પોસ્ટ એવી છે કે તેમાં આપણે કોઈ પણ એક્સપિરિયન્સનો ઉલ્લેખ કરવામાં નથી આવેલો, એટલે કે જે લોકો ફ્રેશર હોય અને તે લોકો ઇન્ટરવ્યૂ આપવા માંગતા હોય તો તે લોકો પણ એપ્લાય કરી શકે છે. ત્યારબાદ ત્રીજી ત્રીજી પોસ્ટની આપણે વાત કરીએ તો કે ડેટા મેનેજર, તેમાં એક જગ્યા ખાલી છે અને ડેટા મેનેજરનો પણ વીસ હજાર પગાર છે. ત્રણે ત્રણ પોસ્ટનો પગાર વીસ વીસ હજાર છે. એમાં ડેટા મેનેજરની ક્વોલિફિકેશન વિશે વાત ચર્ચા કરીએ તો કે ગ્રેજ્યુએટ ગ્રેજ્યુએટ કરેલું હોવું જોઈએ અને કોમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ અને હા, આમાં એક્સપિરિયન્સ માંગેલું છે, એટલે જે લોકો પાસે એક્સપિરિયન્સ હોય કોમ્પ્યુટરને કામગીરીને લગતો તે આમાં એપ્લાય કરી શકે છે. હવે આપણે ઇન્ટરવ્યૂ સ્થળ વિશે ચર્ચા કરીએ તો કે ઇન્ટરવ્યૂનું સ્થળ છે એ શેઠ લલ્લુભાઈ ગોરધનદાસ Municipal General Hospital, Medical Superintendent શ્રીની ઓફિસ, મણિનગર, અમદાવાદ આઠ. હવે આ આ ભરતી પ્રક્રિયા છે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છે, પણ પગાર ધોરણ સારું કહી શકાય. જે લોકો આમાં એપ્લાય કરવા માંગતા હોય તે એપ્લાય કરી દેશો અને ડાયરેક્ટ ઓપન ઇન્ટરવ્યૂ છે, તારીખ દસ નવ ચોવીસના રોજ ઓપન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. આશા રાખું છું તમને માહિતી પસંદ આવી હશે. જો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો. હજી સુધી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.